કચ્છમાં અંજારમાં ધારાસભ્ય સહિત ભાજપ પરિવારે નાના વેપારીઓ પાસેથી દિવાળીની ખરીદી કરી. વોકલ ફોર લોકલ અભિયાનમાં જોડાવા લોકોને અનુરોધ કર્યો. મહાઉત્સવ દીપાવલી પર્વ હવે નજીક છે, ત્યારે લોકો ઘર સજાવટની વિવિધ વસ્તુઓ સાથે પરિવારના સભ્યો માટે જરૂરી અને મનપસંદ વસ્તુઓ ખરીદી કરવા બજારમાં ઉતરી પડ્યા છે. રાત્રિએ રોશનીથી ઝગમગતી બજારો, જાહેર માર્ગો શોભી રહ્યા છે, ત્યારે ઓનલાઈન ખરીદી યુગમાં નાના ધંધાર્થીઓ દીપાવલી પર્વની ઉજવણી ધામધૂમથી કરી શકે તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ અંજાર ધારાસભ્ય ત્રિકમ છાંગાએ સોમવારે સાંજે શહેરની બજારોમાં જઈને નાના ધંધાર્થી પાસે ખરીદી કરી નાના ધંધાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
વિસ્તારના નાગરિકોને વિનંતી કે જે રીતે અંજાર શહેર અને તાલુકાની જનતા નરેન્દ્ર મોદી સાહેબના સ્વદેશીના આલેખને જે રીતે વધાવીને લોકલ કારીગરોને જે રીતે પ્રોત્સાહન મળે એ રીતે સ્વદેશી વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. અમે બધા પણ ભારતીય જનતા પાર્ટી અંજારના કાર્યકર્તાઓ આ ખરીદીમાં જોડાય છે, ત્યારે આપ સૌને પણ વિનંતી કરું છું કે દિવાળીના તહેવારોમાં આપણે પણ આવા આપણા પોતીકા કારીગરો પાસેથી વસ્તુઓ ખરીદીને.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.